હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલા તો બધાને હર હર મહાદેવ. અને અત્યારે કારખાનેથી આવતા રહેશે ને મારે જવાનું છે મેળામાં. અમે ભોલીબેન બે જવાના છીએ મેળામાં. તો અમે જઈએ છીએ મેળામાં. જો કે તમારે લોકોને એવું હોય તો આવતા રહેજો, બાકી અમે તો જવાના છીએ. તો તમને બધાને પણ અમારા ગામનો મેળો બતાવશું કે કેવો મેળો હતો. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને અમારા ગામનો મેળો જોવો અને તમને મજા આવે તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અત્યારે મારે જવાનું છે મેળામાં, તો હું જાઉં છું મેળામાં. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
હાલો ભાઈ, તો અત્યારે જો મંદિરે પૂગી ગયા છે, જોઈજો. આ કંઈક મંદિર છે આપણે આ રીતનું.
હાલો ભાઈ, તો અત્યારે જો કે આપણે મેળામાં આવી ગયા છીએ. તમને કીધું તો કાલના વ્લોગમાં મેળામાં આવશું, તો આપણે મેળામાં આવી ગયા છે. હવે બતાવી મેળો. તો આ બાજુ કંઈક આ રીતનો મેળો છે. આ બાજુ કંઈક ડીજે વાળા છે. હાલો તો ડીજે જોવા જવી. હાલ તો ડીજે જોવા જવી. તો હું ભાઈ ડીજે નું છે, તમારો વિડીયો લઈ લેવી છે. હા, એમ. શું છે આનું? 400. તો ભાઈ જો 400 રૂપિયાના ડીજે આવે, ધમાકેદાર ઓફર છે, લઈ જજો. બરોબર ને? હા, એમ. ચાલો ભાઈ, આપણે આ મનીષભાઈ ને આપણે જો એક વ્લોગમાં આવ્યા હતા, એની પાણીપુરી ને આવી જશે. સ્ટોલ લખી દીધો છે. હા મનીષભાઈ, તો ભાઈ બધા પાણીપુરી ખાવા અહીંયા આવી જજો, ભૂલતા નહીં. હા.
Hello guys. Hello everyone. Hello guys.
હા ભાઈ, આપણે સબસ્ક્રાઇબર મળી ગયા છે. સબસ્ક્રાઇબર હો.
તો હેલો મિત્રો, અત્યારે અમે મેળામાંથી આવતા રહીએ છીએ. તો તમને લોકોને અમારા ગામનો મેળો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો હવે અત્યારે અમે જવાના છીએ મારા પપ્પાને એના ઘરે, કેમ કે ના મારા નાના અને મારા નાની બે આવ્યા છે, તો અમે જવાના છીએ મારા પપ્પાને એના ઘરે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કેમ કે મારા પપ્પાના ઘરે જઈને આપણે પાછા મળશું. તો તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો અમારે બેને જવાનું છે અમારા પપ્પાના એના ઘરે અને ભોલી પણ રોકાણી છે, તો એને મૂકવા જવાનું છે અને મારા પપ્પાના એના ઘરે મહેમાન આવ્યા છે એટલા માટે જવાનું છે. તો અમે ત્રણેય જઈશું મારા પપ્પાને એના ઘરે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, ત્યાં જઈને હું તમને બતાવીશ. ને ભોલીબેન થોડું કંઈક બોલશે, જો એ કંઈક રમચું કરે છે બેન. તો ભોલી, તું કઈ બોલીશ?
કે સબસ્ક્રાઇબ કરી દીજે કે.
અહીંયા કહી દે, સબસ્ક્રાઇબ કરજો કે. તાણી બોલ, ઊભી રે, હું તને માઇક લગાવી દઉં પછી તું બોલ.
કંઈક બોલ.
બોલ બોલ, તાણી બોલ, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
બોલ.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
લાઈક કરજો.
લાઈક કરજો.
શેર કરી દેજો.
શેર કરી દેજો.
તો ભોલીબેન એટલા બોલે છે તો ભોલીબેનની વાત જરૂરથી માનજો. ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ અને આ કોમેન્ટ જરૂરથી કહેજો. અમારું ભોલીબેનનું થોડુંક માન રાખી લેજો. તો અત્યારે જવાનું છે અમારે મારા પપ્પાને એના ઘરે, તો અમે જઈશ મારા પપ્પાને એના ઘરે. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. પેલા તો અમારા ભોલીબેન એનાથી બીતાવતા, પણ હવે એને હારે સારું એવું પડી ગયું છે. તો હાલો, એ બે તો રમતું કરતા રહેશે, આપણે જવાનું છે મારા પપ્પાને એના ઘરે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો, અમે જઈશ મારા પપ્પાને એના ઘરે. તો હેલો મિત્રો, અત્યારે અમે મારા પપ્પાને ઘરે આવતા રહીશું અને મારા ફૂઈની બધા છે, તો જો એ બધા બેઠા છે, મારા કાકી બધા. આ જો કંઈક થોડી ગેમ રમે છે, કંઈક પંજો લડાવવાની ગેમ રમે છે.
Bye bye.
બધા જો.
Bye bye.
તો એ બધા ગેમ રમે છે, તો ઈ એની Continue જોડાયેલા રહેજો.
Bye bye.
એ રીતે ગેમ રમે છે. અને અમાર ભોલી બેન છે, એને થોડોક વિડીયો શૂટ કરવો છે, તો અમે બે જઈએ છીએ ધાબા માથે વિડીયો શૂટ કરવા માટે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે ભોલીબેનના વિડીયો થોડોક શૂટ કરી લઈએ. તો જો મિત્રો, અત્યારે અમારા ભોલીબેન છે, અમે બે ધાબા માથે ચડવાનું કરી દીધું છે ચાલુ. અને અહીંયા જો મસ્ત મસ્ત વેલ બધું એકદમ બહુ સરસ મસ્ત મસ્ત બધું છે, તમે જોવો, સરસ મસ્ત વેલ ને એવું બધું વાવી દીધું છે, જોવો તમે.
અસલ કેવી મસ્ત વેલ છે, તારા વેલ છે. મારે પણ વાવી છે આવી મારા ઘરે. તો જો અત્યારે વેલ છે, અમે જો એને ગેમ રમવાનું બંધ કીધું છે, એ બધા આવી જશે અમારા વાહ હોય ધાબામાંથી. આ બાજુ બધી બાજુ ઝાડવા છે નહીં, અહીંયા જો ધાબામાંથી થઈ ગયું સાયકલ હાંકવાનું ચાલુ.
બાય.
અને અમારે ભોલી બેન જો બાય કરે છે, તો એ થોડોક કંઈક વિડીયો શૂટ કરવો છે તો કરી નાખી. હાલ ભોલી, તો તું હું બોલીશ, હું કરીશ? તું ટેંગે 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 કરવું તારે તો કરી દે ચાલુ, હાલ.
ટેંગે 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 ટેંગે.
હમ જો બોલો.
રામ રામ ને સીતારામ.
કેમ છો બધા?
કેમ છો બધામાં?
સાયકલ હાંકે.
મારી જીજુ સાયકલ હાંકે છે.
તો જો ઈ તો નાના છોકરા પર સાયકલ મને જતો. તો જો સાયકલ હાંકે, તમે લોકો હારે એમાં આવું કરતા તો કમેન્ટ કરીને કહેજો કે જો આ બાજુ બધી નજારો આ રીતનો દેખાય છે. અને જો અહીંયા અમારા દાદાને સરપીડો તો ઊંચું થઈ ગયું છે એટલે બહુ બરોબર દેખાતું નથી. અહીં ઝાડવાને એવું વાવી દીધું છે, અહીં બહુ મસ્ત બધો બગીચો કર્યો છે. જો કે અહીંયા તો આટલું જ છે, પણ નીચે બધું બહુ સરસ સરસ છે. અહીંયા મેલડીમાનું મંદિર છે, તો બધા કોમેન્ટમાં જય મેલડીમાં જરૂરથી લખી દેજો.
પકોડો મેં
અને આ બાજુ જો અમારા કાજુ આવી ગયા છે.
ક્યાંથી ચડે?
સાયકલમાં બે જાઉં, અસલ વિડીયો ઉતારું, ફોટો પાડવા.
હા, બે જાય.
તો જો કેવા સરસ સરસ લીલા લીલા એકદમ મસ્ત ઝાડવા થઈ ગયા છે. અમારા બંબુબેન પણ આવી ગયા છે. જો કે બધાને ખબર પડી કે હું અહીંયા આવી છું એટલે બધા તરત જ આવે.
હાલ હાલ ઉભો
નાની રમતો તો હજુ ચાલુ છે.
હવે આમ ભાઈ
ઈ વાકે છે સાયકલ. તો જો ઈ કેમ કરે છે જો.
પણ એને અમુક લોક મારી દીધો.
અને આ બધા ફરતા ફરતા ઉભા રહે જોવે છે. એને કરી દીધું સાયકલ હાંકવાનું ચાલુ છે. એની ધાબા પડવું એને ઘોડે કરે છે, બધા રમતું કરે છે.
રેવા દે,
ત્યાં બાજુ હમણાં ફુવારા ચાલુ હતા, પણ અત્યારે બંધ થઈ ગયા છે.
રેવા દે, અહીં લઈ જઈ વિડીયો.
આ બાજુ બધું બહુ સરસ સરસ બધું છે. ને જો આને કરી પડવાનું ધંધા એટલે સોય.